મારું નામ ધીરેનભાઈ વેકરિયા. મારું વિસ્તાર છે આ તિરુપતિ બાલાજી પાર્ક, ગ્રીનલેન્ડ ચોકડી, અમદાવાદ હાઈવે. સમસ્યામાં બેન એવું છે કે અહીંયા અમારે પહેલાં તો ટ્રાફિકની સમસ્યા તો રહે જ છે, પ્લસમાં અત્યારે આ ટીપીની જગ્યા ઉપર અહીંયા કેનાલ હતી, બરોબર? આ કેનાલ ઉપર અત્યારે બાંધકામ કરી દીધું. હવે આ બાંધકામ કરી અને આ એક વખત પાડી ગયા છે અને વળી પાછું બાંધકામ કરી નાખ્યું છે. આમાં કોની મિલીભગત હોય એ મારે કહેવાની જરૂર નથી. બીજા નંબરમાં અમારો મત વિસ્તાર ભાજપનો છે, બરાબર? છતાંય અમારી ઉપર આ થોડુંક અમથું બાંધકામ માટે થઈ અને અમારા 18 મીટરના રસ્તાને દબાવી દેવાનું કારણ શું એ અમને નથી ખબર. પણ આ રીતે અમને નાની રીતે આ બધી વસ્તુથી અમને કાયદેસર દબાવવામાં આવે છે. બીજા નંબરમાં એક આ જે કાર્યકરો હોય, આ તે બધા હોય, બરોબર? અમારી રજૂઆત અમારા ઘર પાસે થાંભલો હોય ને પીજીવીસીએલનો, તો એ બદલતો નથી. અમારે 17 વખત રજૂઆત કરવી પડે અને કોર્પોરેટરને કે આ તે ગમે એ રાજકીય વ્યક્તિને ફોન કરવો પડે ત્યારે અમારે પૈસા ભરીને બદલાવે. અત્યારે આ જગ્યાએથી સબસ્ટેશન આખું ઉપાડી અને આ જગ્યાએ ફેરબદલ કરાવડાવ્યું છે, બરોબર? અને એ કાચી સેકન્ડમાં થયેલું છે, બરાબર? હવે એટલી હદે જો કામગીરી થતી હોય, બરોબર, તો આ આખે આખું રોડ રસ્તા ઉપર ને કેનાલ ઉપર બનાવેલું બાંધકામ છે એ હટાવવાની કોઈને તસવીર કોઈને દેખાતું નથી. અમારી રજૂઆત થયેલી છે બીજા નંબરમાં કે આ લગભગ એક મહિના પહેલા, બરાબર, એક મહિના પહેલા અમે આ આગળનો હાઈવે છે ને એ ચક્કાજામ બંધ કરેલો હતો, બરાબર? એ ત્યારે નાના મીડિયાવાળા અને ટૂંકમાં સાહેબો ને એ બધા આવ્યા હતા, ત્યારે નૈનાબેન પેડડિયા ને એ બધા આવ્યા હતા, પરેશભાઈ પીપળિયા. ત્યારે એ કે તમને 11 કે 12 મીટરનો રસ્તો એ કે અમે બનાવી દઈએ, પણ 18 મીટરનો રસ્તો હોય તો અમે 11-12 મીટરનો શું કમ? નાના માણસનું ગમે એક ઝૂંપડું હોય, કોઈની છત્રછાયા ન હોય એટલે કાલ સવારે પાડી જાય, બરાબર? હવે વસ્તુ એવી બને છે કે આમાં આ કોઈ કામગીરી કરવી નથી, બરાબર? અને આવી રીતે જે રાજકારણથી બધી વસ્તુ રફે દફે કરાવી નાખવી, તો આવું અમને કંઈક આપો તો અમે બધી જગ્યાએ કરવા માંડીએ. આવી સરકારની જગ્યા તો દુનિયાની છે.
દયાબેન, અમારા અહીંયા ગાડીઓ હાલે છે, છોકરા લઈ નથી એકતા, હાલી નથી એકતા, ખાડા ખડિયા છે અને બધા સાટા ઉડે અને આ રોડ હાકરો પડે છે અને કાંઈ કરતા નથી. અમે આવ્યા છે 21 વર્ષ, અમે જાય કેનાલે કપડા તારવા જતા હતા અને આ દબાવીને મકાન કર્યું છે, કાયદેસર નથી. અને અમે બહુ હેરાન થાય, શું કરી? એટલે એમની બધી બાજુ શેરીઓ બંધ છે, તો અમે હાલી ક્યાં? અમારે આમ જાવું ક્યાં? તો અમે જઈ નથી શકતા. અને અમે કહીશું તો એમ કે છે થાહે થાહે. આ બે વાર અટકાવ્યો. જો આ માલિક છે ને આ દુકાન વેચી નાખ્યું છે અને એને બનાવ્યું એક વાર, પાડી વાળ્યું, આ બીજી વાર બનાવ્યું અને કાંઈ કરતા નથી. પાડવા આવ્યા હતા, પાડવા ન દીધું. ઈ એનો છોકરો સાહેબ છે, એ આવીને અમે આ બાજુ કે રોડ લંબાવો, અમારે શેરી મૂકીને પછી રોડ 60 ફૂટ કાઢ્યો છે, એમને એમ નથી કાઢ્યો. તો રોડ જાય છે આમ અને નર્મદાની કેમ લાઈન આવી છે, તો એ કાંઈ નથી કરતા. નકર અમારો અડધો રોડ દબાવ્યો છે, તો પછી એને કરવું પડે કે ન કરવું પડે? બે વાર આવ્યા ને બે વાર પાછા ગયા.
ઈ સાહેબ હોય, અમે ન એને ઓળખી, પણ બનાવવા વાળા માપવા વાળા આવે તો અમે તો જોઈ ખાલી, અમે અહીં બધા ઊભા હોય, પણ એને જ પછી બનાવવું પડે ને, એને કાયદેસર કરવો પડે ને.
તમે અહીંયા આટલા હેરાન થાવ છો, તંત્રને રજૂઆત કરી છે?
હા, એક વાર કરી તો એને એમ કીધું થાય છે, થાય છે એમ કે છે, પણ કાંઈ કરતા નથી. અને આ ચોમાસામાં કેટલા હેરાન થાય, જાય પાણી ભરાય છે. તો અમારે છોકરાઓને ભણવા જવું હોય તો મૂકવા જવું, લેવા જવું, અમે હેરાન કેટલા થાય છે એમ. એ કાં દુકાન છે, વલ્લભભાઈ એનું નામ છે, આમ ઓલી બાજુ. કાયદેસર નથી.
પ્રજ્ઞાબેન, અમારે આ રોડની સમસ્યા છે, એનું કોઈ ધ્યાન નથી દેતા. જે સત્તામાં છે એને કહેવામાં આવે તો એ પણ કઈ ધ્યાન નથી દેતા. આ સમસ્યા 3 વર્ષથી છે, આમનામ જ છે. અને જે આગળ રોડ થયો તો ત્યાંથી અટકાવી દેવામાં આવ્યો, કારણ કે કાયદેસર રોડ આમ ગ્રીનલેન્ડ ચોકડીએ નીકળે છે અને એના મકાનો વચ્ચે આવે એટલે એ પાડવા માંગતા નથી. બાકી અમારું ત્યાં હોય મકાન તો એ પાડી નાખે અને રોડે નીકળે ત્યાં, પણ આ જે સત્તાનું છે મકાન એટલે એ ન પડે. એટલે અને અમારે ગ્રીનલેન્ડ ચોકડીએ આમ જવાનું હોય એટલે અમારે કાયદેસર મેળા ભરવા જ પડે. એમ કે તમે રોંગ સાઈડમાં હાલ સત્તામાં છે એનું છે. હા, પાણી ભરે છે, બનાવ્યું જ નહીં. આગળ જોઈએ એ 2.5 મીટરનો રોડ થયો છે, ત્યાંથી અહીંથી અટકાવી દેવામાં આવ્યો છે કે આગળ આ રોડ છે એ તમને કરી દે, પણ એટલે કાયદેસરનો રોડ નથી કાઢવો, કારણ કે ત્યાં મકાન છે, જ્યાં નીકળે છે રોડ ત્યાં મકાન છે. અને જે અમારી ટીપીની જગ્યા છે એ દબાવી દેવામાં આવી છે. એને નકર મકાન ઓલા મંદિર થવું જોઈએ, છોકરાઓનું બાગ બગીચા થવા જોઈએ, તો એવું કઈ નહીં.